દર્શક મિત્રો જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે હું છું મનસુજી શેરવાનો પોલીસ મહાનિર્દેશક અને પોલીસ દળના વડા વિકાસ સહાયના અધ્યક્ષ સ્થાને નીકળી માર્ગ સલામતી રેલી કમિશનર નરસિંહા કુમાર જોઈન્ટ કમિશનર લીના પાટીલ સહિત અધિકારીઓ ઉપસ્થિત હેલ્મેટ વિતરણ રેલીને ફ્લેગ ઓફ રેલી રોકસાર સરકરથી પરત સોનાર પહેલ આવી રેલી પોલીસ ટ્રાફિક પોલીસ હોમગાર્ડ સિક્યુરિટી ગાર્ડ સંસ્થાઓ જોડાયા કર્મચારીઓ ગ્લોબલ ફાઉન્ડેશનના કર્મચારીઓ આજરોજ વડોદરા શહેરમાં માર્ગ સલામતી અનુસંધાને એક હેલ્મેટ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ હેલ્મેટ રેલીમાં આશરે દોઢ હજાર જેવા બરોડા શહેરના પોલીસ કર્મીઓ એસઆરપીના જવાનો હોમગાર્ડના જવાનો અને એ લોકોની સાથે સાથે અમુક

રોડ અકસ્માતોની સંખ્યા અને રોડ અકસ્માતોમાં ખાસ કરીને જે લોકો જીભ ગુમાવે છે એ લોકોની સંખ્યા ખૂબ ચિંતાજનક છે અને એ સંખ્યા કેમ ઓછી કરી શકાય અને ગુજરાત રાજ્યના રોડ ઉપર ટ્રાફિક સલામતીને ધ્યાનમાં રાખીને અલગ અલગ સ્ટેક હોલ્ડર્સના માધ્યમથી શું કાર્યવાહી કરી શકાય એ ખાસ ચિંતા રાજ્ય સરકારની અને ખાસ કરીને ગુજરાત પોલીસની રહી છે અને એ જ શ્રૃંખલામાં આજે આ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આજની આ જે રેલી હતી એ રેલી આપણે હેલ્મેટ રેલી કહીએ છીએ પરંતુ હું એમ માનું છું કે રોડ સલામતી આ બાબતની સેન્સિટિવિટી થાય આ બાબતની જાગૃતતા આવે અને દરેક લોકોમાં દરેક વર્ગના લોકોમાં એક સિવિક સેન્સ એ ખૂબ જરૂરી છે અને જ્યારે આપણે સિવિક સેન્સની વાત કરીએ છીએ ત્યારે ડિસિપ્લિનની વાત કરીએ છીએ એ ડિસિપ્લિન ફક્ત ને ફક્ત ટ્રાફિક માટે નહીં પરંતુ દરેક જગ્યાએ આ ડિસિપ્લિન હોય આ સિવિક સેન્સ હોય એ ખૂબ જરૂરી છે અને એનો ખાસ અભાવ જોવા મળી રહી છે લોકોમાં અને તમામ લોકો આ પ્રકારની સિવિક સેન્સ આવે એ ખૂબ જરૂરી છે વ્યવહાર કેવી રીતનો હોય એ ખૂબ જરૂરી છે એકબીજાની સાથે આપણે વ્યવહાર કેવી હોવું જોઈએ ઓપોર્ચ્યુનિટી જે છે જે પ્રકરણ છે એ પ્રકરણની બંધાણી આપણે વ્યવહાર કરી રહી છે કે કેમ એ જોવાની જવાબદારી આપણી સોની એ સિવિક સેન્સ કહેવાય જ્યાં સુધી આ સિવિક સેન્સ નહીં આવે ત્યાં સુધી આ ટ્રાફિક જાગૃતિની બાબત હોય ટ્રાફિક ટ્રાફિકની બાબત હોય એમાં અભાવ જોવા મળશે એટલે આ પ્રેસના માધ્યમથી હું આપ સોને તમામ રોડલ તમામ લોકોને કહેવા માગું છું કે તમારા દરેક ક્ષેત્રમાં તમારી જે કંઈ કામગીરી હોય એમાં સિવિક સેન્સ સેલ્ફ ડિસિપ્લિન અને અવેરનેસ એ લાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવે અને એ જ ભાગ રૂપે તમને પ્રોત્સાહિત કરવા માટે આજે પોલીસ કમિશનર શ્રી વડોદરા વસીમા કોમર દ્વારા ખૂબ સારી એક આયોજન કરવામાં આવી હતી હેલ્મેટ રેલીની અને એમને એક એલાન પણ કરી છે જાહેરાત પણ કરી છે કે પંદર સિતમ્બરથી વડોદરા શહેરમાં સો ટકા હેલ્મેટ નિયમનું આપણે પાલન કરાવીશું અને એ આપણે જે પાલન કરાવવા માંગીએ છીએ એમાં કોઈ ફાઇનના ભાગરૂપે ફાઇન લેવા માટે એવું નથી પણ અમે ખરેખર તમારી તમારા જાનની ચિંતા છે તમારા પરિવારના લોકોની ચિંતા છે રોડ અકસ્માતોની સંખ્યા ઓછા થાય રોડ અકસ્માત લોકો જે જીવ ગુમાવે છે એ લોકો ઓછા થાય એના કારણે આપણે હેલ્મેટ અને હેલ્મેટ સિવાય બીજી પણ જે ટ્રાફિકની બાબતો છે લેન ડિસિપ્લિન હોય રોંગ સાઈડ ડ્રાઇવિંગ હોય સીટ બેલ્ટ હોય મોબાઈલ ઉપર વાત કરતી હોય એ બધી બાબત અને હું આપ સૌને પણ અપીલ કરું છું આજે જે લોકો અહીંયા આવ્યા છે દ્વિચક્રી વાહનોમાં તમારા પાકી કેટલા લોકો હેલ્મેટ પહેરીને આવ્યા છે મને ખબર નથી પણ આવતીકાલથી તમે પોતાનું સેલ્ફ ડિસિપ્લિન બતાવો લોકો લોકોને ખબર પડે કે પ્રેસ જે છે બરોડા શહેરની જે પ્રેસ છે એ પણ ડિસિપ્લિનડ છે એ પણ નિયમમાં માને છે એ પ્રકારનું મેસેજ તમે લોકો પણ આપો એ ખૂબ જરૂરી છે થેન્ક યુ વેરી મચ આભાર સ્કૂલમાં જે વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બૈલાયકન જરૂર પ્રેસ કરે